ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
ગોમમાં જવું પડશે. ભત્રીજો ચો જતો રહ્યો? એટલે ભત્રીજા, ઓ ભત્રીજા, ચો હલ્યા?
આયો.
તાર કાચી તો જી? એટલે શું બોલા, તાર કાચી તો જી?
આ શું વચ્ચે તો એટલે ભાઈ રાખો હોમ રોમ તો તો મને ખબર
ચાલ્યા બાલ્યા ક્ષેત્રમ નહીં જી?
માં હું ઘેર હું ખેતરમાં આમ જવા હો
હા, તો ગોમમાં જી આપડે.
ગોમાં શું હતા જવાનું બા.
એટલે પેલા મીટિંગ રાખીએ ને.
આ પેલું બધું હમું કરવાનું ગોન નહીં પડતી ને પંપે પંપે ફરી વાર હમણાં
તું આપણું મેલ ના હવે નકર નો હશે.
આ પંપ લાવ્યો ખબર હે?
પંપ લાય
હો હો જો જો કેવું નવો છે ને
કોઈના ઘેર જ નહીં લાવી દીધી ને ચોરી કરીને.
મેરમ જવાય તો ને તે ચોરી કર લાવ્યો જો એ જો આમાં વાપુરાય જો હા પૂરા ને
હા, માર જોરદાર હો, પંપ જોરદાર લાગતી.
જેવો હો.
પણ આપણે સાયકલ લાવીને પંપ લાવીને શું કરી?
આ તો પેલું શું ખબર હે,
આ પંપ લાવે સાયકલ ચોરી લાવી.
એમ જો તો પંખા લાવતા નહીં, એટલે તમારે ઓમ પગ મારવાનું.
હા
જો ઓમ હું રહું, તમે ઓમ મારો એટલે હું જાઉં.
હા, એવું એમ?
હો, અને મારે કાચી હું જાય તો તમારે ઓમ ઓમ પંપ મારવાનો.
તાર પંપ મારે કરવાનું, હું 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 રહું.
હું શું લે ઊંઘું, તમારે ઊંઘવાનું ના, મારે ઊંઘવાનું તમારે છો.
તાર પંપ તું લાવે વાયરો ખવડાવ એટલે, તું વાયરો ખવડાવવા લાવે એટલે
હા, આ તો ચોરી કરી લાવે છો કોને
સાયકલ ના લાવાય તા. આમ સાયકલ તો હોય નહીં, શું કરશું?
સાહેબ? એ તો ચોરી કરશું ગમે તો અહીં.
એવું એમ?
આના જો ને કેવું મારે કાચી રાખે જો, આવું રખાય બહાર કોઈ મહેમાન બેમાન આવે તો આ શું થાય?
લે આ શું બોલ, શું ને વાત તાર કાચી ની તો
તમારે જો પચરી બે હવે પછી
આ મારો નહીં બોતા. આ તો ગોબ કેવાય એટલે કાબરું જાય મારે.
જો તો ગોમ મારું તો મારે ના કોઈ
હા, પેલ મીટિંગમાં રાખીએ જી આપડે.
શું ને મીટિંગ
અરે આ પેલા ગોમારા હે ને, બસ ચાલુ કરી આપડા ગામમાં, તે મીટિંગ રાખી જી.
હોવા હોવા
આપણને શી ખબર અમે મીટિંગમાં શું હોય?
તે આપણે બે છે બસ વાળા
ભાડું તો હાલે બે હાલ જ ને,
એટલે કોણ હું બરોબર તમે હશો,
બે આલજુ આપડે બે. તું લાવ્યો નહીં?
હું શું લાવ્યો?
આપડે ચોક જવું હોય તો આમ આપડી આપડી જવું હોય ને તો આપડે ઊંઝે ઊંઝે જવાય પાહું.
હોવા હા, પેર કુંદી બસ હમું કરાવો. આ જોબ ચેવું પડી રહ્યો અને આ કશું ઠેકાણું નહીં, આ અમનો વાતો કર રાખશું છે.
એ તો લાવીશું કરીએ. મેલ હે ને આવું
લાવ પેન મિલ લેવું,
મેં લે જા.
પેલા આજના વાગ્યે મિલ લેવું.
આ તો હે ને ખોટું ભત્રીજો પેલું કરે ને કે મોન તો હારું ઓઢો જ મારે જેવો હો. આખી જિંદગી ને કે મને હેરાન કરશે. હેડામાં અલ્યા માં, અલ્યા નહીં લે ઓઢો મારવા, અલ્યા નહીં નહીં ઓઢો મારવાનો, તને પરણાવવાનો હો.
મને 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 આ અમને હા, આના બધું કેવું રાખે મળે ના
અલ્યા તોડી નહીં નાખું બુડા.
શું તું એને
તાર કાચી આવશે ને મારી નાખશે, ખાવાય નહીં હાલે. અલ્યા ઓય ગોડો થયો શું ખ- કઈ ખબર પડતી નહીં.
મારતો ન તો મરતો ગયો તમારું ઉપર તો હો.
અલ્યા. બુડા આમ ના કરે, મારે શું આબરૂ રે ગામમાં તો આ કાકો ભત્રીજો થઈને કાકાને મારે હે.
એમ આપણું વાત નહીં. હવે મારે કાચી તમારે મારી જાય પછી મારી શું લે વાત કરો?
આમાં આવડે હા ને ભત્રીજા.
આ જો રસ્તો બસ આમ સરપંચ કયો તે આપણા રોડ બોડ આમ બનાવી દે.
અરે વાત સાચી, આપણે મીટિંગમાં વાત નાખીએ તો અને કઈ વોટ નહીં આલ્યા કઈ
એ બધી નાખવાની છે પણ તમારે હાલવાનું નહીં ને.
ને કાફર ચૂંટણી આવે ને એ તો વોટ બની આવે.
હા અને તમારા ભાઈ મારા કાચી એમ કોઈ ભેંસો ને એવું પીવડાવવાનું કહ્યું ને પાછા તમે યાર મીટિંગમાં સીધા આમ.
અલ્યા પીવડાઈને જઈએ છીએ તા કાચી.
અને હમણાં આવશે ને ત્યાં તમારે ઉપર વાતે ચરી બેસે બધાનું વચ્ચે.
અરે ના ચાલ બે આમ તો નાખું તો અગમાં દોત હોતે પાઈ નાખું.
તમારે કશું બનતું નહીં, શું તમે જય બેહાડો.
હો ભત્રીજા. હો પાહુ આપણે
મને ખબર કાચી તમે જો ને તો મારવાની મજા આવે. અને પાછું પેલું ઝાડ ગુર પાછું લાવે, ખબર?
હું તો તાર કાચી જો મારે કાકા તો
જો જો બધી જો સુરદાસ બે હે સુરદાસ.
હા ઓના લઈ લઈએ ગોરધન મીટિંગ.
કશું દેખાય ના ભાઈ.
હા ઓના હે ને શું કરશે? અલે આ ગોરધનજી શું કરો હો?
હા શું બાજુ હે?
અલે આ બાજુ.
હા બોલો.
અરે યાર તો તું યાર આપણો બકરો.
એટલે ઓમ આટલા વાત કરી હતી, ઓમ કરે ને.
મીટિંગમાં આવું?
હા ક્યો?
મીટિંગમાં આવું? મીટિંગમાં
મારા કાકાને પૈનાવા.
તારા કાકા લગન હે?
હોવે.
એમ તો
ના હોય અત્યારે ચમનું
કરાયું.
એવું
બીજી દોશી લાવીએ હ.
ડોશી લાવો એમ ને?
એમના હાથર મારા કાચી બાપ બીજી લાવ હું.
સોચ ને લે તું એ.
બીજી કાચી લાવી એમ?
હોવે.
હા ભાઈ આવું તારે?
હા હા
આવું તારે મીટિંગમાં?
મીટિંગમાં તો આવું પણ હું આઈને શું કરે?
ના બોલાય.
એ તો એ તો ચાલે એ તો.
તમારે એમ કેવું પડે. શું ચાલે આપણે એમ
મીટિંગમાં આવું?
આવું તે પણ શું લે તો હું આઈને શું કરે એમ કહું?
અલ્યા
બસમાં બેહવા બસમાં બેહવા આવું હા.
બસમાં બે હવે
આપડે ગામમાં બસ ચાલુ કરી ખબર હે?
એવું ખબર નહીં મને.
તા અને ચશ્મા હમા પહેરો ને કે નહીં દેખાય પાવ તમને તો.
ચશ્મો તો હોય તો આ છોકરો મેલી નાખ્યો મને ખેતરમાં જો.
હા, હારે હાલો મીટિંગમાં આવું તો.
હા મને પકડો
શું હે, તમારો છોકરો છો?
એ નાખ્યો મીટિંગમાં ના ગામમાં.
જે બાજુ
હવે બે જમણ શી ખબર છે બાજુ.
એવું હવે હેડ હેડ ઓન લઈ લે.
હા લે હેડો હેડો.
હા ઓન આ ચાલ તું.
આપણે જબરું આપણે જબરું વધારે લીધું મીટિંગમાં પાછું, હો. એ પેલો આમ જો જાય.
અલ્યા, ગોધનજી એ બાજ નહીં લે.
નથી બાજુ.
આ બાજુ હેડો ને.
આ બાજુ હા,
મારા કાકો ને બે માણસને ચો બેરા કરે, મને આવું ગમતું જ નહીં. હા
ઓને હે ને ઓને હે ને પ્રોબ્લેમ જઈને ઠુકાઈએ.
પકડજો મને તમે.
તો આજે નાખી દેજો, હું ચૂકાઈને જાય હો વારમાં નાખી દેજો.
વાડીમાં. હો હેડ પકડ પકડ પણ પેલા પકડ ને.
હું તો નહીં ચાલો ચાલો લ્યો.
હારી હેડો ગોધનજી.
તમે આપણા ગામમાં ને બસ ચાલુ કરી હે, તે મીટિંગ રાખી હે, તે જઈએ હ.
હા એવું. હા હા અમન તો છોકરો ખોરશે તો પણ કહેશે આ જો નાખી એમ કહેશે.
ના ના
બતાવો ખાવો
ના લે ખાયા કશું નહીં.
હા હા હેડો લે તો જે લે.
ભત્રીજા ઓના હે ને વાડમાંથી કઈ નાખું તું જો.
ના દે જાય જફાય હવ ના દે હું પકડ દઉં.
હો હેડ હેડો ગોધનજી,
હો
હા ચાલો ચાલો
અહીંથી હેડો. હા શાડું આવી ગયું. લે ઓય,
લે આ ગો જોજે લે આવા લે જોજે.
અલે તમે વાડ હું હોરા ને હારી ગયા, શિયાળું તો આગળ રહ્યો.
હા આ ગોમના જબરા હો, ગોમના પર વિશ્વાસ ના કરાય.
એ મારા હાના ગોધન
કોટામાં તો બાપા રે બધું હોરાઈ ગયું.
શિયાળું આગળ રહ્યું, આ તમે વાડમાં હુંહરા થઈને હારી ગયા
શું ભાઈ વાડમાં પણ તમે પકડો ના મને.
ને હારો. અલે આ એક તો હે ને
અલે તમે જબરા હા તો પકડતા નહીં, મને લાયા ના અરે રાખી દો વાડમાં નાખે તમારે પર તો
ચમ અલે
આ ચાલુ ચાલુ
વિશ્વાસ ના કરાય.
ચાલ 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 લે ભત્રીજા.
ચાલુ જો
તમે કાકો ભત્રીજો જબરા હો.
અલે પણ તમે શિયાળું આગળ હતું ને હું તો ખાલી આમ કરતો હતો, તમે તો વાડમાં થઈને હારી ગયા.
આમ
તમે ના કીધું ખેડો આમ કે હું તેમ જ હેડું ને.
પણ તમારા છોકરાને તમારે લઈને આવવું પડે ને.
પણ તમારે મગજ
હવે મારો છોકરો મને તો ખેતરમાં મૂકીને ગયો તો તે કે આવું લેવા કાકા કે
હા
પણ તમે એમ કહ્યું કે અરે વારવાનું એમ તો કહ્યું નતું, તો તમે જ વરી ગયા તમે.
તમે કીધું કરું આ હુરા હેડો આમ તો હું હેડ્યો.
એટલે આમ સીધું કહ્યું તું મેં તો તમે તો વાડ હું હેડ્યા.
તમને શી ખબર વાડ મને દેખાતું નહીં તો વાડ મને બાડ દેખાય.
પણ એમ એટલું તો ખબર પડે કે વાડમાં આમ ખંખારો આવે એટલે.
હા હેડો.
લાગે હે ને આ વધારે દોષી ભાઈ એમના જેવી નહીં દોષી, મને તો એવું લાગે હે વધારી જશે એવું લાગે હે કોક એમની દોષી એવું લાગે. એમનો છોકરો એવો હશે ને એમની દોષી એવું છે. જવા દે.
મારા કારીગરોને ફોન કરવો પડશે, આવતા નહીં, ચાલુ કરાવી દેવું પડશે. ને સરપંચે ફોન કર્યો તો લે અશોકભાઈ તમે ચેમ લબડી ગયા?
હમ
હવે મોડાનું કાઢો ને, ને કે લબડી જશું.
હમ હમ
કાઢો તો જો જવું હે
હમ
સરપંચને મિટિંગમાં આવું હે?
હમ હમ ઓમ જતો
હે આવે હે આવું કાઢીને બોલો એટલે ખબર પડે મને.
ઓમ જતો હું તો.
એવું તો આવું અંગૂઠું બહુ મોડા ના રાખશો, હાથ લબડી ગયા પેલા જેવા થઈ ગયા તમે.
હમ ના તો રાખવો પડે.
હા તો એટલે હવે આવું હે સરપંચની મિટિંગમાં. અને આ તો તમે જબરું મારા હાથ લગાવ્યું. હા પૈણવા પૈણવા જ નહીં જતા ને?
નવી સ્ટાઇલ આવી.
પૈણવા જ નહીં જતા ને?
ના
તો પૈણવા જાવ એવું લાગે મને દો.
ના તો નવી સ્ટાઇલ આવી છે ને.
હા ઉંમરે ના હારી લાગે. તમે દૂધ આવે તો મન કાળો આમ જેમ દૂધ આવતું એમ જાઓ તમે તે દૂધ આવે તો દૂધ આવતું રાત પર ઝાડા કેમ નહીં થયા?
હમ દૂધ આવા તો દૂધ આવા.
હું કઈ પેલા પીપોડી જેવા થઈ ગયા હો.
હમ
તા હવે સરપંચ ને ઘેર જઈને આમ ના કરતા પાછા.
આ તો સ્ટાઇલ હા.
ચાલે અરે સરપંચ તો મીટિંગ મીટિંગ કરીને એકલા. સરપંચ કેમનું?
હો, હા, એમનું એમ.
હા એમ એમ.
હ, કઈ શું ફરક પડતો નહીં.
હા એવું એમ.
હવ,
અરે લીલા લેર હોય ને સરપંચ નતું.
આ ગોટા સાપનું કઈ લઈને આયા?
હા હે કે અહીં આમ જતો એમ કે ચો જવું હોય તો કે હું કરે કે મને દે તો હું કરે.
પીવાનું કે હે?
હું કે આ શું અંગૂઠો કે કાવડમાં આમી હું આમી કરાયો અંગૂઠો એ તો ગાલેલું છે આખા.
આ પાછું ગાળી દીધું પાછું. આ શું પહેરાઈને લઈને આયા તમે?
આ તો પણ હતા મને એવું લાગે તારા આમ કે આ જો આવું સારું ના લાગે તા કે આ તો શું કે પેલું સ્ટાઈલ સ્ટાઈલ કરા હતો બે દા હું તો ઘર આવવાનું લેતા તો અટાણે પછી સ્ટાઈલ
એવું કઢાવાનો અંગૂઠો ગાલે હોય. હા, શું થાય? થાય તો અહીં ઘર આવે.
આ તો સ્ટાઇલ હે, નવી સ્ટાઇલ.
આવતી. લો આ એવું જ કે એક ને એક જ કે.
એક એક ની કર.
હું તો જપન બે જાઓ ફરવા જો ને એમ ન હવા આવે અને અંગૂઠો મોણા કાઢતા નહીં જેમ દૂધ આવતું એમ કરે.
શું કરીશું તમારું? આ મીટિંગ રાખી તો હવે બધા તો તમને લઈને આવે.
એ તો પેન હું આવતો હતો કે હું આમ કરતો હતો, મને તો કઈ ખબર જ નથી પડતી શું બોલતો તે.
ચો જવાને છે પૂછો.
શું જવાની હાર્યો હારે?
હું તો આમ જતો, તમે મને અહીં લઈને આયા.
લ્યો,
હું એમ કહ્યું સરપંચ મિટિંગમાં જ આવું હોય તો કે હોવ કે તો કે હેડો આ તમે અમને ફોન કર્યો હશે તા તો શોની મિટિંગ હતી
એવું એમ ને. અરે આ ગામમાં બસ ચાલુ કરી.
એવું એમ?
હમ અને હારે હાર તો જાહે ને તે બસ ચાલુ કરી.
હા બીજાને કહ્યું આ પેલા મથુરજી રમ પેલા કાકુ ભત્રીજા એમને બધા એવું ગોરધનજી એમ.
બધા આવા કીધું, બધાને કીધું
હા બરાબર.
તો કે બસ ચાલુ કરી છે તો આપણે છોકરો ટાઈમે મોકલે.
મારે તો ઊંઘવું પડશે હવે.
આ જે જાત ઘર નહીં ને હું ગો ભાઈ.
એની આ તો ઊંઘો,
હા, તો ને ના ઊંઘવું હોય તો ઊંઘવાનું.
હા તો હું ગયા જઈને લ્યો
આ તો ઊંઘવા લઈને આવ્યા હતા ત્યાં બીજા બેસે તો
બે જા હું જઉં જરી અંગૂઠ બે અંગૂઠો તો મોં કાઢતા જ નહીં.
હારો. એની વાત તમે છોડો.
હમ હા
આપણે બસ ચાલુ કરી ને કે આપણે જે છોકરો ભણતો હોય દસ વાગે સાડા દસ જે ટાઈમ હોય વહેલું મોકલી દેવાનો ટાઈમે ટાઈમ.
હા હા એમ તો મોકલી દઉં.
બસ વાળા પછી આપણે કહેવાય ને ટાઈમે કહું ઊભું ના રે, ખબર પડી?
હા એ એની મિટિંગ એમ ને?
એની મિટિંગ રાખી તો બધાને આવે એટલે મારે કેવું એટલે ટાઈમે બધો છોકરો મોકલે ને એમ.
હા તો બધાને આવવા દો પછી. બરોબર બરોબર વાત સાચી. હા તે પેલા કેટલા?
હું તૈયારીમાં આવતા જ હશે.
લે કાકા, આવવાના આ તમારા ભાઈબંધો બધા.
એટલે આ પણ બાપડા લેતા જ જોવાના.
અલ્યા, આ હમણાં છોકરો આવ્યો જોવા જાય.
અલે એ બાજુ નહીં,
એ ભા નહીં, હા
આવા જો
આ બાજુ
અલે તો ના આજે તો ગામમાં મેલીને મને
તાર કાકા.
ખેતરમાં જતો
ખબર નહીં પડતી.
અલે તું જો લાભ ઉઠાવો છોકરાને
દોરો બોધવા.
આ તો લાભ મળે તો થૈલિયા ઉપર આપડે મીટિંગમાં જઈ ગયા.
મારવાનો. એમ ના મરાય છોકરા. અલે હેલે હેલે તારા અરે અરે હા તો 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 છૂટા મેલી નાખે.
યાર તું હા તો તો હોય તો
તા તમે ચોલી નાખ્યા તા.
અમે તો લે ના. અલે ઓય હા, તું તો મારો
નહીં હા
એટલે આવા.
છોકરાને ના મારાય, ના મારાય, હું નોકરી જ નહીં.
ના એ તો કહેતા હોય તો એવું ના, એમ ના રખાય.
ચમ હારી હારા રે ગોધનજી.
એ પછી મને ન ખબર હી. હવે સરપંચ તો આ બહુ બોલવાનું હો પાહુ. અરે બાબુ સરપંચ હું બોલવાનું નહીં બહુ.
હેલો
અરે બા તો જ બે વધારે એવું લાગે મને.
અલ્યા
હા બા
તમે પકડો ને મને મને તો દેખાય તમે
હો સરપંચ
સરપંચ તો કહેતા હતા કે સબકા સાથ કે મેરા વિકાસ ક્યા, આ તે આપણે વિકાસ નહીં કરતા.
તમે તો
રામ રામ.
જમાઈ સરપંચ, અરે મેં ખરા તમે વારી.
અરે પેલા ભાઈ નામ જે હો માં
અરે તો તો તારે ઠોકાવું ગોરધન્યા હે ગઈ.
હતા તમે
અલે ખાટલો તો લાવો.
હા હા ગોરધનજી હા એ આ ચોર
ખાટલા બેહો,
અરે આ અરે આઈ ગાડી.
હા હા સરપંચ ક્યાં તો રામ રામ કરો.
ખાટલા બેહો ને, ખાટલા બેહો તમે.
લે લે ભત્રીજા.
ઉભે ખાતો બે હારું બે.
અલે ના લે, એ તો બે હા દે દે.
હા હા ખાતો બે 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 હો. હા બે હારું છું. ખાતા બે બે જાઓ બે જાઓ આઈ.
તમે સાઈડમાં દો, ખાટલા બેસો, બેહવા દો,
હા ખાતા બે હારું બે જાઓ
રાખો
બેહો. ખાટ
બે જાઓ.
અરે ખા એ આ ચમ આમ કરો તમે? એ
ખાટલો આવે
આટલો બિહારો તમે તો ખરેખર મને ને આ કાઢવા જેવું કરો
મથુરજી પેલો ખાટલો લેતા હોય ને આપા.
કાકા માર બે છું હો.
હો. એક તો કલર વાડમાં નાખે.
આ સરપંચ હે ને તમારી મશ્કરી કરે હ.
હા
સરપંચ હે ને તમારી મશ્કરી કરે હ ને, એટલે આફર વોટ ના હાલતા એમને
એવું એમના વોટ હાલવા જ નહીં, માર તો હાલવો જ નહીં હોય.
અધર ચડાઈને પાડીએ.
પણ મારે કેવું થાય, મને પેલું દેખાતું નહીં તો ઉરો અંગૂઠો દબાઈ ગયો છો.
પણ તમારે અમારે લઈ જવા પડે
મને તો ખબર નથી મેં કોણ તો સરપંચ બનાવું જ ના.
એવું એમ.
તા આ મારે પેલું ફોર્મ ભરવું હતું હશોનું ઓપરેશન કરવા, પણ કેટલા વાટા મારે મારા છોકરાને બેને, પણ કશું કર્યું જ ના ને.
હા હા
કોને સરપંચ બનાવ્યા જેવો જ નહીં ખરેખર.
સરપંચ નહીં બનાવી જેવું. હારું હેડો, આ તમારી મશ્કરી કરે એટલે હે ને ખાટલો લે, ખાટલો લેતા આવીએ.
બોલો એવું હાલમાં ખાટલો હતો જતા
એટલે બધે જા પકડજો.
પેલો કાકા ઉપર ના ચડે જોજો.
લે
લે જો આ તો અહીં આ મથુરવાળો મારી ગમ ના કરે.
ચાલ
કાકો ભત્રીજો મને
હા હમણાં તો હોય કાકા. હા ઓ હમણાં તો જય ભગવાન કરો પેલા હું રહે હમણાં.
એ વાતો રહેવા દે ને. આ રોકતા છે જ્ઞાન હોય તને આ રોકતા જ હોય.
હમ
ચાલ હું ગયા.
આ સરપંચ સરપંચ ને લાગે કે હાથવાની હારી ગયો એવું લાગે.
રામ રામ.
ગોરધન ચેથરાની હારી ગયો.
ઓય ગોદડા બોદડા ના પથરવાના હોય એમ તું સાઈડમાં રાખો ગોદડા.
આ તમારે ચેથરાની હારી ગયો હ
હા, મારે ત્યાં થોડે ને આવી ગયો પૈસા મારે ને હરાજ ને.
લાગે સરપંચ હે ને તમે હવે લાગતું નહીં તો રાજીનામું આલવું પડશે એવું લાગે હ. ગામમાં બરાબર
હું તો રાજીનામું લેવા તૈયાર જ છું.
ચમ
હું ને રે
તમે રાખવા નહીં બે રાખ્યું સરપંચ.
ના ના રાખે ને મેં તો.
બેહો ના બેહો.
પેલો બેહારો ને
અલ્યા બેને લે આવી ગઈ હે.
તો ખાટલો હોય ને ઉભો રહેજો.
અલ્યા ખાટલો હા ફરતો ના આ સરપંચ થોડા
કાકા ને ક્યાં બે હા એમ આવો આ પાછળ ઉભો રહે એમના જોડે બે ને બા
અલે પણ મારો બે હવા દે ને.
તારે અહીંયા શું લે બેહવું?
એના કાકાની જોન નહીં રાખતો સેવા નહીં કરતો ભાઈ.
હો હો,
અરે તમે લીના ગયો તો આવો.
આવો
હો હતા.
આ તો મેલા
સરપંચ કે તમે બસ ચાલુ કરી કે?
હાથી લે.
પાછી તો બે હો
હા સરપંચ, હા સરપંચ બોલતા નહીં તમે.
હું બે આવું છું. હા, હું તો સરપંચ હું.
બસ ચાલુ.
સરપંચ આપવાનો
અલ્યા આ બાજુ ગોરધન, આ બાજુ સરપંચ હ.
હા, આ બાજુ. હા,
તમે આઈને રામ રામ કરે.
હો આ તો માર ભત્રીજો હ.
હું કે સરપંચ બે રહ્યા. સરપંચ કે બસ ચાલુ કરી કે?
ચાલુ કરી છે ને.
એવું હવે તમારા છોકરાને મેલવાનો હોય ને ને હાલ હેડીને જતો નહીં.
હો હતા ચોકન મેલ ને આ જતો નહીં.
હેડીને જવાનું કે કે સાયકલ લઈ આલો કે.
બસ ચાલુ કરી, સાયકલ તો જરૂર
હો હો, તે પાસ બાસ કાઢે આલજો પાહા.
સરપંચ બસ ચાલુ કરાય ખબર હે તમને?
કઢાઈ દઈએ તો કપડાં જવું પડશે.
એવું એમ ને?
હોવે.
હા,
સરપંચ હમણાં ખર્ચ કાઢ પાસ.
એવું
હવે તમારે તો રૂપિયા નહીં આલવાનો.
એવું એમ ને? તો મારે મારા છોકરાને કઢાવવાનું હોય.
હોવો
આ નહીં હેડીને જતા, સાયકલમાં આગળ.
પાછા પાસ ના હંગાત કે હજાર રૂપિયા ફી આલે છે.
એવું સારું ને તાર.
વહુ એવું પૂછ પૂછજો તમે પૂછજો.
હાજુ સરપંચ, આ કે સાચી વાત હે કે
હા, બધી સાચી જ વાત હોય ને.
જો હા ને કહ્યું ને
એવું એમ ને?
હો હતા.
તા.
તો તો સરપંચ બરોબર કેમ નો
એટલે મીટિંગ કેમ રાખી હતી ખબર? હા,
કાકા, તમારે પેર સિસ્ટમ ઓમ ચમ રે, ઓમ જ રે.
હા, વદરે
તમારા દોષી તમે મારતી નહીં, મારા જે હોય ને ઓમ ઓમ મારે.
ડોશી હદ નહીં ને, ડોશી હદ નહીં.
હા, કારી મેલી એવું લાગે નહીં.
પેલે દોડો હો.
પેલા જ તો મને ખબર નહીં તો પેલી વાર મારા જેવા છે ને.
હવ હવ
સારું ઓમ રાખવાનું.
હવે તો આમ જતું છે.
અને તમે શું લેવા આવ્યા હતા?
હું તો ઊંઘવા આવ્યો.
ઊંઘવા આવ્યા?
હવ બૈરું નહીં, છોકરો તો હોય.
તમારો છોકરો હોય? આ તો છોકરો હોય હું નક્કી. અરે
અલે આ ભત્રીજા આ તો વાળા ગ્રુપ હ.
મારા જેવો છે ને
તું ના તાર ભત્રીજા આવો ને આ બે તમે વાળા ગ્રુપ જેવા છે. હેડે હેડે લમણા લે.
એ આમ છે તો તમે જાઓ ને એને મારે હમણાં નહીં.
અલે હેડ ને હેડ સી એ વળી
આપણે
તો આપણું સેટિંગ કરજો બા.
આવા આ જો તારી બારી આવી ગઈ ના પરિયોને આવી ગયા. દોહાની ઉંમર થઈને પૈનું પાવ બે
ડોહા ના પૈના
દોહા તો એમને આ છેલ્લો વાર ઘોડો આવે.
છેલ્લા ફેરા
પૈના.
આપણે મીટિંગ કેમ રાખી હતી ખબર?
મીટિંગ
હા,
બોલો ને.
મીટિંગ નું
એટલે જો આપણે બસ ચાલુ કરી ગમ, એટલે ટાઈમ પર ને હારે મોકલવાનું.
હા હમ છોકરાને મોકલજો ટાઈમસર નહીં.
એવું એમ
સાયકલો બાયકલો હોય તો મેં સાઈડમાં ટાઈમે ટાઈમ મોકલી દેવાનો.
જોખમ બોખમ નહીં પાવું હો.
હા, બસ.
બસ ચાલુ કરી એટલે સરકારી એટલે હાથ હાચી તમારી જરૂર તો હતી જ આપણા ગામમાં.
હા, સરકારી બસ એટલે આજથી ચાલુ થઈ.
એવું એમ.
તો મને સંભળાય એટલે સંભળાતું તમે હો ભરજો પાહું.
સંભળાય મન તો સંભળાય.
દસ હા ટાઈમ થાય એટલે છોકરાને અઢાઈ તો મોકલી દેવાનું કમ્પ્લીટ કરી.
હમ
જોજે લે, જોજે લે. હા,
અલ્યા ગોરધનજી તમે શરમ આવે હ?
ભલે
છોકરો પેલ બાજુ બેઠ્યો હ.
ચો હતા એ હોય, ચો લે આવો એ.
અલ્યા નહીં લે, તમારા
અલે અલે
હા, એ
છોકરાને તમે ઓળખતા નહીં એવું લાગે.
મને ચો દેખાય પણ વપરાય, મને દેખાતું નહીં તો મને નહીં ખબર. રજે લે હો.
એવું એમ.
હા.
સરપંચ બસ ચાલુ કરી આવતો રજે બજે પાડતો ના.
નકર ધોકેનું જોયું ને કે માથામાં મેલે. હો હા,
ગોરધનજી, ઓ ગોરધનજી, આ તમારે ડોશી આવા હતા તે છોકરો કારો મેં છે
ડોશી છે કારી બુશ ને તા બાકી આમ તોય મળતી નથી ને કારી બુશ લે.
એવું એમ? એટલે છોકરો એવું એમ?
તા
આ છોકરો ચમ કારો કે તમારે કલર જાય કે પૈસા પાછા કે?
એ તો પણ કારી કારી રોટલા તો કરી આલે હે ને, મુઈ જેવી એવી.
હા સાચી વાત હો.
તા
કાકા, બીજા પંચાયત કરવા રહેવા દે પેટ તમારે દોશી ચો હમી હતા.
હા ચમ
તા મારા કાચી એકદમ કારી બૂસ, એમને રોટલા હારા આવે ને પેલા નહીં એ કારી બૂસ, રોટલા એમના કારા બૂસ આવે.
એવું? પણ ગોમ વાળાને કહેતા એટલું તું કે કે કરો વાત કર.
હું તો કહેવાનો જ, હું કહેવાનો જ, હું તો આ ગામમાં ફરી ફરી કે મારી કાચી ને કારી બૂસ.
જા તાર ઢોલ વગાડીને કહી દે,
હવાર પાવ અને
પાણી લેજો તા એવું કે આબરૂ જાય તો પાણી લેજો તમે.
હું તો પૈનવાનો જ નતા.
વાત કર.
હવે ચો મારા કાચી ભાઈ પેન રૂપ સુંદરી છે.
શું થાય હલે?
શું થાય રે ગોધનજી તમે
આ ચમ આમ બધું ઓર્ડર કરે કશું
શું અડે?
શું હરાવ
એવું લાગે મને.
એ જબો લે જબો.
મકોરા બકોરા નહીં ચાલતા ભાઈ, મકોરા બકોરા નહીં ચાલતા ને.
હા, મકોડા તો
ના લે, આવા હરિયો કર કર કર.
આ બધું યાર.
તમારે ગમે હરિયો કરવા દે ને, આપણો શું કરે હરિયો.
અધર જોવો જો સરપંચ.
સરપંચ તો અધર જુઓ.
હા, સરપંચ તો નેચું જ જોવે, તમે જ જજો.
આ તમારી બધી યાર રોમાયણ જોવાની. હા, હું તમે
ચમ
તમારી એક વીઘાની દોસ્તોની પંચાયત કરવા તમે ભેગા થઈને બે જણા
મીટિંગમાં બેહાડા બોલાયા.
ચમ
મીટિંગમાં શું
હા, એ
અરે વાત વાત માં હરી ગયું.
કરવાનું?
પણ વાત તો તમારા બધી પંચાયત ઘેર જઈને કરવાની.
હા રે, મીટિંગ શું રાખી હતી? કા હેડા શોની મીટિંગ હતી?
મીટિંગ તો કોઈ ના, તમારે બસની વાત કરી.
હો રે યાર, તો બસ ની તે બસ એકલી, બીજું કશું નહીં?
ત્યાં પછી બીજું કશું નહીં.
એ તમારે શું તમારા હાથે શું હેલિકોપ્ટર ચાલુ કરાવો?
ચાલુ કરાવવું પડે સરપંચ વાટા લે હ.
સરપંચ તો પેલું એવું લટ્યું ના રે, હેલિકોપ્ટર ચાલુ કરાવો
આ તો બધું બાકી હેન બનાવવાનું. હા,
વાત સાચી. પેલો નારો તમે હાથે નહીં પાડ્યો હો
મોકલી દેજો ટાઈમે છોકરો. આ તમે આમ ક્યાં જોઈ રહ્યા?
કે સબકા સાથ કે સબકા
આ તાર
હા,
વિકાસ કે.
તમારે ઘરે ઘરે ના કહેવાનું હોય, ટાઈમે છોકરો ને હાથ જતો હોય બસ આવે એટલે ટાઈમે મોકલી દેવાનો.
હા,
હા તો મોકલી દે.
પડી ખબર
હો
નપતાય નહીં હમણાં આવે તો આવું જ ના જોઈએ.
ગામમાં કોકનું ગમે તે જતા હોય.
ચીરિયો ચાલે નહીં, ચીરિયો ચાલે ને,
એ જરા દેજો આવા ત્યાં કોઈ અડે મન કોણ ના દેજો ખબર નહીં હવે ચીડિયો ચડક શું ચડક.
ચીરિયો ચાલે તમારે
આ છોકરા ખાવા બેઠા તો ભવિષ્ય ગોર બોલો હોય
હા આવું હો ને દોઢ ફૂટ્યો આવ્યો ને તે હરિયો જ કરી કરે પેલા ગોદને.
પણ કરવા દો ને, તમારે શું જાહે?
એટલે બાપડા હંગાત લઈને આવ્યા ને એવું ના કરાય.
તમને શું લેતા પેન વારમાં નાખી ગયા હતા પછી તા
એટલે એ તો ચાલે, આપડે આપડે તો ચાલે.
હવ કરવા દો ને.
હા હેડો તાર સરપંચ શું કરીએ બીજું? કો બીજું કઈ વિકાસ કરવાનો હોય કો ગામમાં?
વિકાસ ને ચૂંટણી આ રોડ બતાવી બીજું
હા વોટ વોટ તમે તો હાલવાના જ. આ પેલો અમારે રોડ બનાવવાનો હો હજુ પડી રહ્યો ક્યાં?
રોડ તો જોઈ આવજો, જાય નહીં મને લાગતા મેં બાજુ.
અમે તો થઈને ચોટે ઘસી ગયા છે.
અરે પણ ચશ્મા.
તમારે તમારા ચશ્મા ઉડી જો લાગે.
ચશ્મા લાવ ચશ્મા સરપંચ ચશ્મા
અલ્યા ચાહો મારતા નહીં.
અરે તમે શું લ્યા ચશ્મો કાઢી એમ
એટલે સરપંચ શું કાઢ ઓ બસ ના હતા મત ખોરી લે, પણ પેલા રોડની વાત કરી.
પણ મારા ચશ્મા વગર મારે તો જવાનું હો.
આમાં ટોટા ઘસી નાખ્યા. એટલે હું બંધા ના બંધા એમ કહું કે પેલો અમાર રોડ બન્યાલો, આ વાડ્યો બાડ્યો બધું ધોઈ નાખો.
યો રોડ પર બાજી.
તમે તો ભૂલી ગયા લાગે હ.
તમે તો વાડેમ થઈને આવો, રોડ પર તો આવતા નહીં.
વાત તમારી સાચી વાત
વાડે તોડતા તોડતા જો હોય
રોડ બનાવે, રોડ બનાવે ને નહીં આવતા.
પણ ચોકા રોડ બનાવ્યો?
આ ને
આ તો તમે આયા તો
આ ફટ આવો તા બે થઈને દોટા લાગી
આવા ગતા અમને પૂછવા દેખાતું નહીં.
અમને
કાકા તમે
રોડે રોડે ના આયેલા તમે,
હા,
સરપંચ
રોડે રોડે ના.
મન તો અમને તો વાડમાં નાખે તો
જોયું ને એ થઈને આવા.
સરપંચ હોભરો, અમને આ તો અમને રોજની જરૂર ના પડે. આ તો વાડે તોડતા તોડતા ચોરીઓ કરવા જાય બધો, તમને ખબર?
હા, અમત કરો તમે.
અરે પણ અમારું એ તો અમારી પર્સનલ વાત પર્સનલ
અમને ધંધો જબરતો તો મને
આ રોડ હા કે નારી હે તો અમને ખબર જ નહીં પડતી.
રહી,
અમને ધંધો ખબર હતો મને.
પણ અમારું બોલો ને.
શું કહું તમારે, આપણે બીજી વાત નહીં કરવી.
હા
અને આ જે છોકરો જતો હતો હેરતો, એમના માટે બસ ચાલુ કરી હે ને, એટલે તમારે ભેગા કરે.
હોવા
એટલે હું શું કહું, તમારે જે કુટુંબ જે છોકરો હતો ને નેહાર સેપડી જતો હોય, ખડેલ જે જતો હોય, બરોબર, એમનો ટાઈમે મોકલી દેવાનો નેહાર.
હારી હેડો ને,
આપણે જે આપણે જે ફરી
એટલે જ બધાને ભેગા કરે.
હારી હેડો તા
ફરી બરી બધા જે આવે
શું કહ્યું?
લે હેડો. હા હા લે આ ભાઈ આવવાને
મારા ચશ્મા
એટલે અમને ચશ્મો કાઢી લીધા છે.
ચમા, અરે પેલા ભાઈ કણો ચમાલ દે.
લે
એમને અંગો
લે હેડો
કરો બસ
જાય જાય કરે.
હું પહેરાવા નહીં.
પેલા લે પેલા લે. હારી હેડો, હવે મોડું થાય.
લે બસ, અને આનો અમને તો કપારે છે એમ છે.
હારી હેડો લે.
સારું
સારું.
હલો, પકડજો મને.
લે.
હારી હેડો
રામ રામ.
હેડો રામ.
રામ રામ સરપંચ.
આપા હાય
અરે ગોરધનજી,
ચલો અહીંયા રામ રામ.
હાય, રામ રામ.
હેડો માં.
હા આવજો.
જો.
હા.
હેલો.
હા.